રાજ્ય સરકારે નવી jantri માટે સૂચિત વધારો લાગુ કર્યો છે અને આ વધારાને લઈને વાંધા અરજીઓ પણ મંગાવી છે. પરંતુ સરકારના સૂચિત વધારાને લઈને હવે બિલ્ડરો રસ્તા પર આવી ગયા છે. બિલ્ડરોને કઈ બાબતનો ડર લાગી રહ્યો છે, આવો તે પણ તમને બતાવી દઈએ.
એટલે જે બી આ ભાવ વધારાના કારણે કંટ્રાવર્સી ઊભી થઈ છે, એનાથી બાંધકામ ઉદ્યોગને ખૂબ જ મોટું નુકસાન થાય એવું અમને દેખાઈ રહ્યું છે. ઘરો મોંઘા થશે.
jantri સાથે જોડાયેલ જેટલી પણ બાંધકામને લગતી વસ્તુઓ છે, પેડઅપ એફએસઆઈ હોય, સ્ટેમ્પ ડ્યુટી હોય કે અન્ય કોઈ પણ જાતના સરકારી ભરણા હોય, એ આ jantri રિલેટેડ છે, એટલે તે મોંઘું થશે અને લોકોને નહીં પરવડે એવા મકાનોની કિંમત થઈ જશે.
લગભગ અમારો અંદાજ છે 5000થી વધુ લોકો જોડાશે.
જે પ્રમાણે જે builder association છે તે રસ્તા ઉપર જોવા મળી રહ્યું છે અને વિરોધ છે તે નોંધવામાં રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, મોટી સંખ્યામાં જે આ કોન્ટ્રાક્ટરો છે તે પણ છે.
કોઈને જમીનોના ભાવ વધવાનો ડર છે, કોઈને મેન્ટેનન્સ વધી જવાનો ડર છે, કોઈને ઘરો ખરીદવા મોંઘા થશે તેનો ડર છે. એકાંતરે સૌથી મોટી ચિંતા બિલ્ડરોને છે. રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં સૂચિત વધારો કરાયો છે અને આ ભાવ વધારો હજુ વાંધા સૂચનો આવ્યા પછી, ચર્ચા કર્યા પછી લાગુ કરાશે. પરંતુ સરકારે જે વધારો કર્યો છે તેણે બિલ્ડરોની ઊંઘ ઉડાડી નાખી છે અને આજે તેના જ વિરોધમાં રાજ્યના મોટા ભાગના શહેરોમાં બિલ્ડરો દ્વારા નવી જંત્રીના વિરોધમાં દેખાવો કરાયા. બિલ્ડરોના મતે રાજ્ય સરકારે 12 વર્ષ પછી jantri વધારી અને આ વધારો 200થી 2000% સુધી ઝીંકી દેવાયો. તેવામાં મકાનના ભાવમાં 30થી 40%નો વધારો થશે અને આવું થવા પર લોકોનું ઘરના ઘરનું સપનું રોડાશે. ભાવ વધતા લોકો પોતાના સપનાનું ઘર ખરીદી નહીં શકે. એકંદરે નુકસાની બિલ્ડરને જ ભોગવવાનો વારો આવશે. જેથી આ જંત્રીના અમલ સામે ક્રેડાઈ અને builder association દ્વારા રાજ્યભરમાં વિરોધ નોંધાવવામાં આવ્યો. બિલ્ડરોની માંગ શું છે, જરા તે પણ સાંભળો.
ખાસ તો અમે જે ચાર પ્રાથમિક રજૂઆતો કરી હતી અને રિક્વેસ્ટ હતી અમારી સરકારને કે ટાઈમ એક્સટેન્શન અને સાથે ઓફલાઈન અરજી સ્વીકારવામાં આવે તો નીચલા અને નાનામાં નાના વર્ગને, દરેક નાગરિકને એમની જે પણ વાંધા હોય એ સરકાર સુધી પહોંચાડી શકે. એના માટે સરકારશ્રીએ પ્રોમ્પ્ટલી એ બંને સુવિધાઓ ઉપલબ્ધ કરવાનો નિર્ણય કર્યો છે.
અત્યારે હાલ જે કરંટ મકાનો છે એમાં ખાલી સ્ટેમ્પ ડ્યુટીમાં વધારો થશે એટલે એમાં મોંઘા નહીં થાય, પણ જે નવા પ્રોજેક્ટ કે નવા જે સોદા થશે, નવા મકાન એના પછીના જે નવા આવશે એ લગભગ 30થી 40% મોંઘા થશે, મિનિમમ 30% મોંઘા થશે. કારણ કે આપણી jantri એ પેડ એફએસઆઈને રિલેટ કરેલ છે, એટલે પેડ એફએસઆઈ એટલે મોટા ભાગના આપણા બધા જ જેટલી સરકાર એફએસઆઈ આપે છે વધારે પેડ એફએસઆઈથી જ મકાન સરકાર વેચે છે. એટલે જ્યારે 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 આવા કિસ્સાઓ થતા હોય ત્યારે એ પ્લાન પાસિંગની ના દરમિયાન અમારે એના પૈસા વધારે ચૂકવવા પડે, એટલે 40% એમાં વધારો સરકારે સીધે સીધો કરી દીધો છે.
બિલ્ડરો દ્વારા આજે પોસ્ટરો સાથે દેખાવ કરાયો. રેલી યોજી કલેક્ટરને તમામ જિલ્લામાં આવેદન અપાયા. બાંધકામ ઉદ્યોગ વેન્ટિલેટર પર, દ્વાર ખોલો, વિકાસ રૂંધાય છે, લાખો લોકોને અસર, jantri કરશે બેઘર, jantri બનશે જનતાની વ્યથા, રૂકાવટ હટાવો, બાંધકામ ઉદ્યોગ બચાવો જેવા બેનરો સાથે બિલ્ડરોએ સરકાર સુધી પોતાની વ્યથા પહોંચાડવાનો પ્રયાસ કર્યો. બિલ્ડરોના મતે 200થી 2000 ટકા સુધીનો સૂચિત વધારો કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તારમાં ટકાવારી ઓછી હશે, પરંતુ ગામડા અને નાના શહેરોમાં ખૂબ વધારે ટકાવારી આ પહોંચશે. 12 વર્ષ સુધી સરકારે jantri દર વધાર્યો નથી, પરંતુ રાતોરાત આ jantri દર વધારી દેવામાં આવ્યો છે. શહેરના વિકાસ માટે jantri દર વધારવો એ યોગ્ય છે, પરંતુ એક સાથે આટલો બધો વધારો અમલમાં મૂકવા જાય એ સ્વીકાર્ય નથી. તેવામાં સૂચિત જંત્રીમાં કોઈ ફેરફાર થાય છે કે પછી લોકોનું સપનાનું ઘર સપનું જ બનીને રહી જાય છે તે જોવું રહેશે.